નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચમાં પોલીસના આશીર્વાદથી ખુલ્લેઆમ વિદેશી દારૂ અને દેશી દારૂનો વેપલો થતો હોવાની યુવકોએ ડેડિયાપાડાના ધારાસભ્યએ રજૂઆત કરી હતી. ધારાસભ્યએ સરકાર દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અંકલેશ્વરમાં આવેલ ઇન્ડિયા ગઠબંધનની ઓફિસે પહોંચ્યા હતા, જ્યાં ભરૂચના યુવકોએ ધારાસભ્ય ચૈતર વસાવાને પોલીસની હપ્તાખોરીના કારણે ખુલ્લેઆમ વિદેશી દારૂ અને દેશી દારૂનો વેપલો ચાલતો હોવાની રજૂઆત કરી હતી. યુવકોએ ચૈતર વસાવાને પાંત્રીસ વિડીયો પણ આપ્યા હતા. ભરૂચમાં પોલીસ જ દારૂનો વેપલો કરવાની મંજૂરી આપતી હોવાનો ચૈતર વસાવાએ આક્ષેપ કર્યો હતો. ચૈતર વસાવાએ સરકારને દારૂનો વેપલો બંધ કરાવવા રજૂઆત કરી હતી. તો ચૈતર વસાવાએ હપ્તાખોર પોલીસ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની સરકાર પાસે માંગણી કરી હતી. ચૈતર વસાવાએ સરકાર દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો રસ્તા પર ઉતરી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આજે અમે અમારી અંકલેશ્વર ઇન્ડિયા ગઠબંધનની ઓફિસે હાજર છે ત્યારે ભરૂચ શહેરમાંથી યુવાનોએ આવીને અમને એવી ફરિયાદ કરી છે કે ભરૂચ શહેરમાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂ ડી ક્વોલિટીનું અને દેશી દારૂ ઇન્જેક્શનો નાખીને કેમિકલવાળું દેશી દારૂ ખુલ્લેઆમ વેચાય છે અને આ દારૂ વેચાવા માટે પોલીસ એમને મદદ કરે છે. પોલીસ જ એમને કહે છે કે તમારે દારૂ વેચવાનું, અને પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે એના પાંત્રીસ જેટલા વિડીયો ફૂટેજ અમને આપી ગયા છે. એમાં એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તાઓ લેતાના આ વિડીયો ફૂટેજ અમારી પાસે આવ્યા છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, દારૂબંધીના નામે કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે, ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાંકા ફોજદારી કરવામાં આવે છે, તો આ પોલીસની રહેમ નજર હેઠળ આટલી બધી હપ્તાખોરીથી આજે દારૂના ધંધા ભરૂચ જિલ્લામાં ચાલે છે. એના હપ્તા મને લાગે છે કે ઉચ્ચ સ્તરીય પોલીસ અધિકારીઓને તો જતા જ હશે, પણ ભાજપના કમલમ સુધી જતા હશે એવું મને લાગી રહ્યું છે. તો જ આટલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂના ખુલ્લેઆમ ઠેકાઓ ચાલે. સરકાર અને પોલીસ તંત્રને અમે કહેવા માંગીએ છીએ, જો આ ઠેકાઓ અને પોલીસે જે પણ લોકો આમાં હપ્તાખોરીમાં જોડાયેલા છે એમના પર જો કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવશે, જો યોગ્ય કાર્યવાહી અધિકારીઓ પર કરવામાં નહીં આવશે, દિન સાત પછી અમે રોડ પર પણ ઉતરીશું, એ પોલીસ એ ઠેકાઓ પર જનતા રેડ પણ કરીશું અને આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન થશે. એટલે જ અમે કહીએ છીએ કે ગાંધીના ગુજરાતમાં આ દારૂ બંધી થવી જોઈએ અને જે પણ લોકો આ ઠેકા ચલાવે છે એમના પર, જે પણ લોકોએ હપ્તા લીધા છે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
Bureau report, Nation Plus News, Ankleshwar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.